આવેલી નવજીવન સોસાયટીમાં ઘાતક શસ્ત્રો સાથે ત્રાટકેલા લૂંટારુઓ એક પરિવારને બાંધમાં રોકડ સહિતની લૂંટ ચલાવી હતી આ ગુનામાં નાસ્તા ફરતા એક આરોપીની કારેલીબાગ પોલીસે ધરપકડ કરી છે ગત ઓગણીસ ઓક્ટોબર ના રોજ કારેલીબાગ સુંદરવન સોસાયટી માંથી એક મારુતિ ઇકો કારની ચોરી થઈ હતી આ ચોરીની કાર સાથે નવજીવન સોસાયટીમાં હતા અને પરિવારને બાનમાં લઈ લૂંટ ચલાવી હતી આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓની જે બાપુર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી પરંતુ એક આરોપી સિંહ ઉર્ફે મલ્લુ સિંહ બાવરી સિકલીગઢ નાસ્તો ફરતો હતો તેને ઝડપી પાડવા માટે કારેલીબાગ પોલીસ સહિત અન્ય પોલીસ પણ પ્રયત્નશીલ હતી દરમિયાનમાં